આપણે એક દાડકે પટાઈ નાખશું ને ચાર ના ભૂખ લાગી છે અમે પૈસા કોઈ પડતા છે તમારે તો રોજ નર બોન હોય છે અમે કારીન ધોળીઓ બે હું કાઠા વગર સુકાઈ ગયા ત્યાંમાં હવે બાબડા બે હતા વાય થઈ રે ઓવી પછી આપણે હોદન આસ્તન જન કરશે બાર या जग्गुडन अले मारतो इवा

અને આપણે તો બધાયે તો માલ્યો હતું અલ્યા ફુરિયા ગેંગ આવુલા ફુરિયાએ ઉલા લપર ગેંગને ઉલુ કર્યો તો આ એટલે એ આયો આપણે ખુખલાજી અલ્યા આપણે પેલી કાલની ચોરી કરેલી તો પટી જ્યું છે ચારો આપણે બાચી છે એડા તો વેણવાં છે પહેલા ભૂડિયા એક ચારો થઈ બધા ત્યાં થઈ છે ભિખારી થઈ જાય છે આપડે મારવા જ આવશે કાઢો યાર